મારું નામ કાલિદાસ મગનભાઈ વસાવા, rajpardi ગ્રુપ ગ્રામ પંચાયત. આજે holi ધૂળેટીને સમગ્ર જ્યાં જ્યાં holi ધૂળેટી કરતા હોય આપણા રાજ્યોમાં કે બીજા રાજ્યોમાં, તેમને મારા તરફથી, સરપંચ તરફથી શુભકામના. બીજી વાત કે આ holi ધૂળેટી એ ખરેખર આદિવાસી લોકોનું એક મહત્વ છે અને આદિવાસી લોકો જ્યારે જ્યારે holi કે ધૂળેટી આવે એટલે બહારના મજૂરો પણ અહીંથી છોટાઉદેપુર, કવાંટ, આમ તેમ તરત જ બિચારા જતા રહેતા છે. મારે આ શુભકામના સાથે સાથે મારે બીજું પણ કહેવું છે કે આ અમુક અમુક આદિવાસી લોકોની જે પરંપરા છે, આદિવાસી લોકોની જે પરંપરા છે, ખરેખર તે આદિવાસી લોકો તો ભૂલી ગયેલા છે કે એમાં નથી MLA કે mp કે અગર કોઈ પણ adivasi neta આમાં ભાગ નથી ભજવતા. મારા ધારવા મુજબ, મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધીના મારું પોતાનું મંતવ્ય છે કે ગેડી દડા હતો, ચાલો ભૂલી ગયેલા છે, લખોટી રમતા હતા ભૂલી ગયેલા છે, ભમણી રમતા હતા ભૂલી ગયેલા છે. તો શું આદિવાસી જે નેતા મોટા મોટા છે તેમને એકાદ મિટિંગ તો કરવી જોઈએ ને ભાઈ. holi ધૂળેટી તો આદિવાસીનું ખરેખર બહુ ઘણું મહત્વ છે. holi ધૂળેટીમાં જે ગેરિયાઓ નીકળતા છે ને આપણે બુડિયા બી કહેતા છે ને ગેરિયા બી કહેતા છે. હવે આ લોકો નીકળે તો લોકોને કોઈકને એવું લાગતું હશે કે ગેરિયા એટલે ભીખ માંગવા વાળા છે કે ગમે તે હશે, પણ નહીં, એવું નથી. ગેરિયા એટલે એ લોકો holi માતાની બાધા રાખતા છે અને એમની બાધા સંપૂર્ણ પૂરી થઈ જાય ત્યાર પછી એ લોકો બે વર્ષ પાંચ વર્ષ ગેર બનવાની બાધા રાખતા છે, એટલે એ લોકો ગેર બનતા છે. અને જે ગેર બનતા છે તે એવા એવા ડ્રેસ પહેરે છે કે જરાક નાના નાના બાળકો એમને જોઈને એટલા ખુશ થાય છે, એમને જોઈને એટલા ખુશ થાય છે. તો આદિવાસીની આ રીત પરંપરા તો જળવાવી જ જોઈએ ને. તમે જો છોટા ઉદેપુર, કરાટ, કવાટ, દાહોદ પેલે એક મહિનાથી આ ધોળી ધૂળેટીની તૈયારી કરતા છે ભાઈ. તો મને તો આ ભરૂચ જિલ્લામાં થોડુંક તો એ લાગે કે હવે આદિવાસી જે પરંપરા છે થોડી થોડી ભૂલાતી જતી છે. માટે મારે એક નર્મ વિનંતી કે કોઈ પણ એક મિટિંગ રાખવાની, આદિવાસી રમત છે ને તે પણ ભૂલી ના જાય. બીજું તો શું કહું ભાઈ છે, holi ધૂળેટીને મારા તરફથી સૌને શુભકામના.